Ahmedabadના Maninagar વિસ્તારમાં એક ચોરીની ઘટના ઘટે છે અને ચોરી થઈ હતી ચૌદ લાખની. Maninagar પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાય છે, પણ એક કોન્સ્ટેબલે એવું કામ કર્યું કે ચોર તો પકડાઈ ગયો, પણ ચોરે કહ્યું મેં ચોરી ચૌદ લાખની નહીં સોળ લાખની કરી હતી. આ જરા વિચિત્ર કિસ્સો છે, સાંભળવામાં પણ રસપ્રદ છે. આવો વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. સામાન્ય લોકોની સામાન્ય ફરિયાદ એવી છે કે ચોરી થયા પછી પોલીસ ચોરને શોધવા માટે મહેનત કરતી નથી અને ચોર પકડાતો નથી, અને ચોર એટલો મોડો પકડાય છે કે ચોરી કરેલું મુદ્દામાલ પાછો આવતો નથી. કેટલાક અધિકારીઓ તો જ્યારે ચોરીની ફરિયાદ કરવા નાગરિક પહોંચે પોલીસ સ્ટેશન ત્યારે એવું કહે છે, હશે તેનું જશે, બાકી કાયદેસર થશે. પણ Maninagarમાં એક જુદો જ કિસ્સો સામે આવ્યો છે. Maninagarમાં એક વ્રજ બંગલો નામની સોસાયટી છે જ્યાં શ્રીમંતો રહે છે અને આ સોસાયટીમાં એક ચોરી થાય છે અને ચોરીની ફરિયાદ જ્યારે Maninagar પોલીસ સ્ટેશન પહોંચે છે ત્યારે પોલીસ ઇન્સ્પેક્ટર ઉનડકટને થોડોક આંચકો પણ લાગે છે, કારણ કે ચોરીની ફરિયાદ મોટી હતી. ફરિયાદ કરનાર કેતનભાઈ એવું કહ્યું હતું કે તેમના મકાનમાં કોઈએ પ્રવેશ કર્યો અને ચૌદ લાખ રૂપિયાની અંદાજિત ચોરી કરી છે, જેમાં નવ લાખ રૂપિયાની કિંમતની તો માત્ર ઘડિયાળ છે. આમ ચૌદ લાખની ફરિયાદ આવતા તાત્કાલિક પોલીસ ઇન્સ્પેક્ટર ઉનડકટ પોતાના સિનિયર અધિકારીઓને જાણ કરે છે અને એસીપી પ્રદીપસિંહ જાડેજા સાથે ટીમ વ્રજ બંગલો પહોંચે છે. તાત્કાલિક ડોગ સ્ક્વોડને બોલાવવામાં આવે છે. તપાસનો દોર શરૂ થાય છે. ચોર કેવી રીતના બંગલામાં પ્રવેશ્યો તેની તપાસ કરતા ખબર પડે છે કે બંગલાના રિનોવેશનનું કામ ચાલી રહ્યું હતું, એટલે ત્યાં બાંબુ બાંધવામાં આવ્યા હતા અને બાંબુનો સહારો લઈ એક ચોર ઉપરના માળે પહોંચે છે, ત્યાંથી ઘરમાં પહોંચે છે. સોના ચાંદીના દાગીના, રોકડ રકમ અને ઘડિયાળ મળી અંદાજિત ચૌદ લાખ રૂપિયાની ચોરી કરે છે. ડોગ સ્ક્વોડને પણ બોલાવવામાં આવ્યો હતો, પણ પોલીસ ડોગ ચોક્કસ સમય સુધી આગળ વધી અટકી જાય છે, એટલે ચોર ક્યાં ગયો તેની કોઈને ખબર પડતી નથી. મામલો ગંભીર હતો કારણ કે ચોરી મોટી હતી. આ ટીમની અંદર સામેલ સામાન્ય પોલીસ કોન્સ્ટેબલો પણ હતા, જેમાં એક પોલીસ કોન્સ્ટેબલ છે જેનું નામ છે દેવુસિંહ. દેવુસિંહ પોલીસ ઇન્સ્પેક્ટર ઉનડકટ અને એસીપી જાડેજાને આવીને કહે છે કે સર, જે રીતના ચોરી થઈ છે તે જોતાં મને એવું લાગે છે કે આ ચોરી અર્જુન ચુનારાએ કરી હશે. આમ જૂનો માણસ, સામાન્ય પોલીસવાળો કેટલો મહત્વનો હોય છે ખાતામાં તે તમને કહેવું છે. અધિકારીઓ એવું માનતા હોય છે કે તેઓ જ બાહોશ અને હોશિયાર છે, પણ પોલીસની તાકાત તો ખરેખર કોન્સ્ટેબલો હોય છે, કારણ કે તે એક એક ઘટનાથી અને એક એક રસ્તાથી ને એક એક ગુનેગારથી કોઈ વાકેફ હોય તો કોન્સ્ટેબલ હોય છે. દેવસિંહનું મન કહી રહ્યું હતું કે ચોરીનો પ્રકાર અને સીસીટીવીમાં જે આછો સીસીટીવી હતો જેમાં સ્પષ્ટ ચહેરો જોઈ શકાતો નહોતો, પણ ચોરીનો પ્રકાર અને ચહેરા સીસીટીવીમાં દેખાઈ રહેલો માણસ અર્જુન ચુનારા હશે એવું માની લેવામાં આવ્યું. હજી ચોરીની ફરિયાદ નોંધાઈને માત્ર પાંચ કલાક થયા હતા. દેવસિંહ અને તેમનો સ્ટાફ નીકળે છે અને ઈસનપુરના છાપરામાં રહેતા અર્જુન ચુનારાને પોલીસ સ્ટેશન લઈ આવવામાં આવે છે. અર્જુન પહેલાં તો ઇનકાર કરે છે કે આ ઘટના વિશે તેને કંઈ ખબર નથી, તેણે ચોરી કરી નથી. પણ સંજોગ એવા નિર્માણ થયા હતા કે આ ચોરીની ઘટના માટે પોલીસે જે ડોગ સ્કોડ મંગાવ્યો હતો તે પોલીસ સ્ટેશનમાં હાજર હતો. એટલે એસીપી પ્રદીપસિંહ જાડેજા એક યુક્તિ વાપરે છે અને અર્જુનને કહે છે, તું કબૂલ કરી લે તો સારું છે, કારણ કે અહીંયા પોલીસ ડોગ આવી ગયો છે, જો એને છૂટો મૂકીશું તો ડોગ આગળ તું ખોટું નહીં બોલી શકે. અને પછી અર્જુન ચુનારા મોં ખોલે છે અને તે કબૂલ કરે છે કે હા, તેણે જ ચોરી કરી. જે ફરિયાદ નોંધાઈ હતી તે અંદાજે ચૌદ લાખની હતી. જ્યારે અર્જુને સંતાડેલો ચોરીનો માલ પોલીસ સ્ટેશન લાવવામાં આવે છે ત્યારે ખબર પડે છે કે ફરિયાદી કેતનભાઈને પણ ખબર નહોતી કે કેટલી ચોરી થઈ છે. આમ બે લાખનો વધુ મુદ્દામાલ અર્જુન આપે છે પોલીસને. આમ સોળ લાખની વસ્તુઓ પરત મળે છે માત્ર પાંચ કલાકના ગાળામાં. પણ આ આખી ઘટનાની ક્રેડિટ કોઈને જાય છે તો કોન્સ્ટેબલ દેવુસિંહને જાય છે, કારણ કે દેવુસિંહની સૂઝબૂઝ અને ક્રાઇમ પ્રત્યેની સમજ, ગુનેગારોની ઓળખ દેવુસિંહની કામ કરી ગઈ અને પાંચ કલાકમાં ચોરીનો ભેદ ઉકેલાઈ ગયો, મુદ્દામાલ પરત મળી ગયો. વાત અહીંયા અટકતી નથી. સામાન્ય રીતે ચોરીનો મુદ્દામાલ મળે પછી મહિનાઓ અને વર્ષો સુધી આ માલ પોલીસ કસ્ટડીમાં પડ્યો રહે છે, કારણ કે અદાલત આદેશ કરતી નથી. પણ પોલીસ ઇન્સ્પેક્ટર અનડકટ તાત્કાલિક કાર્યવાહી કરે છે અને પાંચ જ દિવસમાં અદાલતનો આદેશ મેળવી ફરિયાદી કેતનભાઈને તમામ મુદ્દામાલ પરત કરવામાં આવે છે. આ વખતે ડેપ્યુટી પોલીસ કમિશનર સહિત સિનિયર અધિકારીઓ ત્યાં હાજર રહ્યા અને તેમણે જેની ત્યાં ચોરી થઈ હતી તેમને માલ પાછો આપ્યો. આવી ઘટનાઓ જો ઘટતી જ રહે અને આ ઘટનાઓમાં વધારો થતો રહે તો એવું લાગે કે પોલીસ કામ પણ કરે છે, પોલીસ ખરેખર જે કહે છે શું તમને અમારી મદદની જરૂર છે, આ વાક્ય સાર્થક થાય છે. આ સ્ટોરી તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખો અને સ્ટોરી જોયા પછી ખાસ તમને આગ્રહ છે કે તમે બેલ આઇકોન નથી દબાવતા, બેલ આઇકોન દબાવો, એટલે તમને સ્ટોરીનું નોટિફિકેશન સૌથી પહેલાં મળશે. તો અત્યારે મને અને મારા સાથી આસિફ કાદરીને રજા આપો. આવું છું એક નવા વિષય સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.